ખેડૂત ભાઈઓ, આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણા સોયાબીનના પાક પેદાશની વર્તમાન બજાર સ્થિતિ અને સોયાબીનના પાક પેદાશની આગામી દિવસોમાં એકંદર બજાર સ્થિતિ કેવી રહી શકે, શેના આધારે ફેરફાર આવી શકે, આપણે ત્યાં વાવેતર ઉત્પાદન અને સમગ્ર દેશનું વાવેતર ઉત્પાદનનું ચિત્ર કેવું, આંતરરાષ્ટ્રીય બજારની અસરો આપણે ત્યાં કેવી થાય અને એના આધારે આપણને આ વર્ષની સિઝનમાં કયા સમય દરમિયાન કેવા ભાવ સોયાબીનના મળી શકે, સાથે સાથે જે મુખ્ય સોયાબીન વાવેતર વિસ્તારો છે એ વાવેતર વિસ્તારોમાં આ વર્ષની ઉપજનું ચિત્ર કેવું અને ત્યાંની સ્થાનિક સરકારો તરફથી સોયાબીનની ખરીદીને લઈને કેવા કેવા કાર્યક્રમો ચાલી રહ્યા છે, કેવા કાર્યક્રમો અમલમાં આવનારા છે અને એની અસર બજાર પર કેવી પડવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આજે આપણે જ્યારે સોયાબીન પર ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આપણા આજના આ સોયાબીનની માહિતી અંગેના વિડીયોમાં, એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સોયાબીનનો આપણો આ એપિસોડ આ વર્ષની સોયાબીનની સિઝન જ્યારે આપણી શરૂ થઈ રહી છે ત્યારે આપણો પ્રથમ એપિસોડ છે. હવે આપણો પ્રથમ એપિસોડ જે છે એ માત્ર આપણી ગુજરાતી ચેનલ પરનો પ્રથમ એપિસોડ છે. આપણી જે હિન્દી ચેનલ છે એના ઉપર સોયાબીનના વાવેતર પછીના સમયગાળાથી જ આપણે નિયમિત રીતે ચર્ચા કરતા રહ્યા છીએ અને હિન્દી ચેનલ પર સોયાબીનની નિયમિત ચર્ચા આપણે એટલા માટે કરીએ છીએ કે એ ચેનલનો જે દર્શક વર્ગ છે એ વિસ્તાર એટલે સોયાબીનના વાવેતરનો વિસ્તાર અને તેથી એના ઉપર નિયમિત રીતે લગભગ એક અઠવાડિયામાં ઓછામાં ઓછો એક એપિસોડ અને ક્યારેક જરૂર લાગી તો બે એપિસોડ આપણે અપલોડ કરતા રહ્યા છીએ અત્યાર સુધી. અને એ દરેક એપિસોડ જે કોઈ છે એ એપિસોડ સુધી પણ આપ પહોંચી શકો એટલા માટે આજના આપણા આ આ ચેનલના એપિસોડની નીચેના ડિસ્ક્રિપ્શનમાં એ હિન્દી ચેનલની લિંક અમે નાખીએ છીએ. તમે એ લિંક મારફત હિન્દી વીડિયો, હિન્દી ચેનલના જે કોઈ સોયાબીનના વીડિયો છે ત્યાં સુધી પહોંચી શકો છો આપની વિશેષ જાણકારી માટે. હવે આપણે આજે જ્યારે સોયાબીનની વાત કરવી છે ત્યારે આજનો જે દિવસ છે એ દિવસ એટલે આજે અગિયાર તારીખ બે હજાર પચીસ સપ્ટેમ્બર મહિનો અને વાર છે શનિવાર. સૌ પ્રથમ અત્યાર સુધીના દિવસો એટલે કે આપણી પાસે સોયાબીન પાકી અને આવ્યો, તૈયાર થઈ અને નવો પાક આપણો બજાર સુધી પહોંચ્યો, તો અત્યારના દિવસોમાં જે ભાવથી આપણે સોયાબીન વેચી રહ્યા છીએ એ ભાવ તરફ એક સામાન્ય નજર નાખીએ તો આપણે ત્યાં આપણા જુનાગઢ, ગોંડલ, રાજકોટ, આપણા આ સૌરાષ્ટ્રના જે કોઈ માર્કેટિંગ યાર્ડો જે છે એ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતમાં જે વિસ્તારમાં સોયાબીનનું વાવેતર થાય છે એ વિસ્તારના માર્કેટિંગ યાર્ડો, બધી જગ્યાએ આપણે સામાન્ય રૂપમાં જોઈએ તો સોયાબીનના અત્યારના વર્તમાન ભાવ આપણે ત્યાં જે ચાલી રહ્યા છે એ વીસ કિલોના સવા સાતસો કે સાડા સાતસો રૂપિયાથી શરૂ થઈ અને આઠસો રૂપિયા કે આઠસો વીસ પચીસ રૂપિયા સુધી આપણા સારામાં સારા સોયાબીન વેચાઈ રહ્યા છે. હવે આ પ્રમાણે અત્યારે ભાવની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આપણે જે રૂપમાં મૂલવી હોય એ રૂપમાં મૂલવી શકીએ છીએ. અત્યારના સંજોગો પ્રમાણે વાસ્તવિકતા સાથે જો એને જોડીએ તો અત્યારે જે ભાવ આપણે મેળવી રહ્યા છીએ એને ગયા વર્ષની સાથે સરખાવીએ તો લગભગ પંદર થી સત્તર અઢાર ટકા જેટલા ભાવ નીચા આપણે મેળવી રહ્યા છીએ. ત્યાર પહેલાના વર્ષે સાથે સરખાવીએ તો વીસ ટકાથી પણ વધારે નીચા ભાવ આ વર્ષમાં આપણે મેળવી રહ્યા છીએ. અને ત્યાર પહેલાના વર્ષોમાં આપણે લગભગ પાંચ વર્ષ સુધી પાછળ જઈએ તો પાંચ વર્ષ પહેલા સોયાબીનના ભાવ આપણને વીસ કિલોના બારસો રૂપિયાથી લઈને સાડા બારસો રૂપિયા સુધીના મળતા હતા આપણા ગુજરાતમાં અને મુખ્ય બજારોમાં. એના હિસાબથી એ જ પ્રમાણેના ભાવ, એટલે કે લગભગ ક્વિન્ટલના હિસાબથી જ્યાં વેચાય છે ત્યાં છ હજાર રૂપિયા સુધીના પણ ભાવો ચાર કે પાંચ વર્ષ પહેલા હતા. ઘસાતા ઘસાતા ભાવોની સ્થિતિ અત્યારે અહીંયા સુધી પહોંચી ગઈ છે. એટલે પાંચ વર્ષ દરમિયાન આપણા સોયાબીનના ભાવમાં ભાવનો ઘટાડો જે આવ્યો છે એ લગભગ ચાલીસ ટકા જેટલો આવી ગયો છે. અને મોંઘવારી સાથે જો સરખાવીએ તો પાંચ વર્ષ પહેલાની સ્થિતિના હિસાબથી અત્યારે આપણે જે સોયાબીન વેચી રહ્યા છીએ એ સોયાબીન મફતના ભાવમાં આપણે વેચી રહ્યા છીએ. હવે આવી પરિસ્થિતિમાં આપણું સોયાબીન જ્યારે છે અત્યારે, ત્યારે આગામી દિવસોમાં આપણને ભાવમાં સુધારો વધારો મળી શકે કે કેમ, આ સવાલ આપણા માટે સૌથી અગત્યનો બની જાય છે. કારણ કે સિઝન શરૂ થઈ ગઈ છે અને જે કાંઈ આપણા થોડા ઘણા સોયાબીનના વાવેતરો હોય એ વાવેતરો પાકી આપણી પાસે તૈયાર થઈ અને આવી ગયા છે. તો સોયાબીન એક એવી ઉપજ છે કે સોયાબીનની ઉપજમાં ભાવો નક્કી કરનારા જે કોઈ પ્રદેશો છે આપણા દેશમાં એ મુખ્ય બે પ્રદેશો છે, એક મહારાષ્ટ્ર અને બીજું મધ્યપ્રદેશ. આપણે ત્યાં જે કાંઈ સોયાબીનનું સમગ્ર દેશમાં વાવેતર થાય છે એ વાવેતર છેલ્લા પાંચ વર્ષના આંકડાના હિસાબથી આપણે જોઈએ તો લગભગ એક કરોડ પંદર થી વીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થાય છે. એમાં સૌથી વધારે વાવેતર બે રાજ્યોમાં થાય છે, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. આ બંને રાજ્યો મળી અને આપણા ભારતના કુલ સોયાબીનના ઉત્પાદનનો લગભગ પંચ્યાસી ટકાથી વધારે હિસ્સો પૂરો પાડે છે. ત્યાર પછી ત્રીજા ક્રમે રાજસ્થાન, ચોથા ક્રમે તેલંગાણા અને પછી બાદમાં આપણે ગુજરાત કંઈક ઉત્પાદન કરતા હોઈએ, કંઈક હરિયાણા, પંજાબ, આ બધા રાજ્યો નાનું નાનું ઉત્પાદન કરે છે. પણ મુખ્ય રાજ્યો એટલે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણા, અને એમાં પણ સૌથી આગળ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પાક પરિસ્થિતિ કેવી છે, ઉત્પાદન કેવા છે, એના આધારે આપણા બજાર ભાવ બંધાય છે. સાથે સાથે સોયાબીન એક એવો પાક છે કે એના ઉપર વૈશ્વિક ભાવની બહુ મોટી અસર થાય છે. વૈશ્વિક ભાવની અસરની આપણે જ્યારે વાત કરવી હોય ત્યારે વિશ્વના ઉત્પાદન તરફ પણ એક નજર આપણે અવશ્ય નાખવી પડે. તો વિશ્વના ઉત્પાદનના હિસાબથી આપણે જોઈએ તો સૌથી મોટો ઉત્પાદક સોયાબીન દેશ એટલે બ્રાઝિલ. બ્રાઝિલ લગભગ સોળ કરોડથી લઈ અને સત્તર કરોડ ટન સોયાબીન દર વર્ષે ઉત્પાદન આપે છે. બીજા ક્રમે અમેરિકા, અમેરિકા અગિયાર થી બાર કરોડ ટન. ત્રીજા ક્રમે આર્જેન્ટિના, આર્જેન્ટિના છ થી સાત કરોડ મેટ્રિક ટન. ચોથા ક્રમે ચાઇના, ચાઇના લગભગ પાંચ કરોડ મેટ્રિક ટન અને ત્યાર પછી પાંચમા ક્રમે આપણે ભારત. અને આપણું સરેરાશ વીતેલા વર્ષોનું ઉત્પાદન એટલે લગભગ એક કરોડ અને પંદર લાખ ટનથી લઈ અને એક કરોડ ને ત્રીસ લાખ ટનની વચ્ચે દરેક વર્ષોમાં થોડા ઘણા ફેરફાર સાથે આપણા રાષ્ટ્રીય સોયાબીનના ઉત્પાદનનો આંકડો રહેતો હોય છે. હવે આ વર્ષમાં આપણે ત્યાં ઉત્પાદનમાં મોટો ઘટાડો બતાવવામાં આવી રહ્યો છે, કારણ કે વીતેલા બે વર્ષો કે ત્રણ વર્ષો અને પાંચ વર્ષો દરમિયાન આપણે જોઈએ તો નિરંતર ભાવ ઘટતો રહ્યો છે અને નિરંતર ઘટતા રહેલા ભાવોના કારણે મુખ્ય વાવેતર વિસ્તારોમાં આ વર્ષમાં લગભગ વાવેતરના રકબામાં છ થી સાત ટકા જેટલો ઘટાડો આવ્યો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ બંને રાજ્યોમાં, અને એની અસર ઉત્પાદન ઉપર થઈ રહી છે. સાથે સાથે આ વર્ષમાં સોયાબીન વાવેતર વિસ્તારમાં સોયાબીનના પાક ઉપર રોગની જે મોટી અસર આવી છે એ અસરના કારણે અને કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે પાક પરિસ્થિતિ પણ સારી નથી, એટલે એવરેજ વીતેલા વર્ષોમાં લગભગ એક હેક્ટરે એક હજાર અને સાઠ કિલોથી લઈને સિત્તેર કિલો જેટલું ઉત્પાદન જે મળતું હતું એની સામે આ વર્ષમાં ઉત્પાદન મળવાની સંભાવનાઓ પ્રતિ હેક્ટર લગભગ નવસો કિલો જેટલી જ રહી ગઈ છે. એટલે આપણે ત્યાં કુલ ઉત્પાદનમાં ઘટાડો આ વર્ષમાં વીસ ટકાથી લઈને બાવીસ ટકા જેટલો ઘટાડો અત્યારે વ્યાપારી સમુદાયો તરફથી પણ બતાવવામાં આવી રહ્યો છે. એટલે એનાથી પણ વધારે મોટો ઘટાડો અવશ્ય આવશે સોયાબીનના પાકમાં. એટલે સોયાબીનના પાકમાં આપણા દેશમાં મોટો ઘટાડો છે. સાથે સાથે આ વર્ષમાં જે કોઈ બંને મુખ્ય રાજ્યો છે એમના તરફથી, રાજ્ય સરકારો તરફથી સોયાબીનની ખરીદી માટેના જે કાંઈ કાર્યક્રમોની શરૂઆત થઈ છે એમાં સૌથી આગળ છે મધ્યપ્રદેશ. અને મધ્યપ્રદેશ રાજ્યએ આ વર્ષમાં એમએસપી થી ખરીદવાની જગ્યાએ ભાવાંતર યોજના જે લાગુ કરી છે એ ભાવાંતર યોજના મુજબ ખરીદીની શરૂઆત, એટલે કે ભાવાંતર યોજના અંતર્ગત જે કોઈ ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં માલ વેચશે એ માલ અને સરકારે નક્કી કરેલી એમએસપી પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા જે છે.
એ બંનેની વચ્ચે જે ભાવમાં ફરક રહી જાય એ ભાવ ફરક મધ્યપ્રદેશની રાજ્ય સરકાર એમના ખેડૂતોને ચૂકવી આપે, આ પ્રકારનો એમનો જે કાર્યક્રમ છે એનું અત્યારે રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે. આ મહિનાની એટલે કે ઓક્ટોબર મહિનાની સત્તર થી વીસ તારીખ સુધી એનું રજીસ્ટ્રેશન ચાલશે અને નવેમ્બર મહિનાથી જે કાંઈ વેચાણ ખેડૂતો કરશે, રજીસ્ટ્રેશન જેમના માન્ય રહ્યા હોય એ ખેડૂતો જે વેચાણ કરશે એ વેચાણ પર સરકાર ભાવાંતર ચૂકવશે દરેક ખેડૂતોને. એટલે મધ્યપ્રદેશ રાજ્યમાં અત્યારના દિવસોમાં જ્યારથી રજીસ્ટ્રેશન શરૂ થયું છે ત્યાર પછીના દિવસોમાં આવકો ઘટી છે. સામે મહારાષ્ટ્ર રાજ્ય તરફથી હજી કોઈ ચોક્કસ યોજના જાહેર નથી થઈ, પણ એકાદ અઠવાડિયું કે બે અઠવાડિયામાં ત્યાંથી પણ કોઈને કોઈ ચોક્કસ યોજના જાહેર થઈ શકે છે, એટલે ત્યાં પણ બજારમાં એની અસર જોવા મળશે. સામે રાજસ્થાન રાજ્ય શું નિર્ણય કરે છે એ પણ આગામી દિવસોમાં આપણને જોવા જાણવા મળી શકે છે. પણ અત્યારના દિવસોમાં આ અઠવાડિયા દરમિયાન એટલે કે આજે શનિવારના દિવસે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ગઈકાલ પરમ દિવસ અને ત્યાર પહેલાના દિવસો એટલે કે આ સળંગ અઠવાડિયા દરમિયાન સોમવાર મંગળવાર ભાવોમાં સ્થિરતા રહી, આવકો ઘટતી રહી અને ગઈકાલ અને પરમ દિવસ બે દિવસના હિસાબથી જોઈએ તો ભાવોમાં મુખ્ય બજારોમાં સુધારો જોવા મળ્યો છે. સુધારો એટલે સામાન્ય રૂપમાં વીસ કિલોના હિસાબથી આપણે જોઈએ તો પચીસ થી ત્રીસ રૂપિયા અને આગળના દિવસોમાં હવે સુધારાની સંભાવનાઓ થોડી વધી રહી છે અને જે કાંઈ સંભાવનાઓ વધી રહી છે એ આ બે ત્રણ મુખ્ય કારણોના હિસાબથી. સૌથી મોટું કારણ એટલે ઉત્પાદનમાં ઘટાડાના મોટા આંકડાઓ જે જાહેર થયા છે, આ સૌ પ્રથમ કારણ. બીજું કારણ ત્યાંની રાજ્ય સરકારો તરફથી પ્રોત્સાહક યોજના જે કાંઈ જાહેર થઈ રહી છે એ પ્રોત્સાહક યોજના બીજું કારણ. અને ત્રીજું કારણ આપણે જોવા અને જાણવાનો પ્રયાસ કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ આ વર્ષમાં ભાવોમાં થોડા સુધારાની સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે સોયાબીનનો ઉપયોગ ખાદ્ય તેલ તરીકે અત્યાર સુધી જે થઈ રહ્યો હતો એમાં ગયા વર્ષથી થોડો બદલાવ આવ્યો છે. બદલાવ એ આવ્યો છે કે બાયોડીઝલ તરીકે પણ આમાંથી કેટલોક હિસ્સો, કેટલોક જથ્થો જઈ રહ્યો છે. ખાસ કરીને અમેરિકા, બ્રાઝિલ અને આર્જેન્ટિના જેવા મુખ્ય ઉત્પાદક દેશોમાં આ પ્રમાણેની પ્રોસેસ અને પ્રક્રિયાઓ સંશોધનો સાથે શરૂ થઈ છે અને એ ધારા તરફ થોડો સોયાબીનનો જથ્થો વિશેષ પ્રમાણમાં જવાની સંભાવનાઓ છે. સાથે સાથે વૈશ્વિક ઉત્પાદનમાં આ વર્ષમાં બહુ મોટો વધારો ક્યાંય નથી. એકંદર ગયા વર્ષની સરખામણીએ વિચારવામાં આવે તો સામાન્ય રૂપમાં ઘટાડાની શક્યતાઓ બને છે. સામે વપરાશ દર વર્ષના હિસાબથી જે કાંઈ વધતી હોય એ વધતી વપરાશ પ્રમાણે છ થી સાત ટકા વપરાશ ગયા વર્ષ કરતા વધી શકે છે. એટલે આ બધા એકંદર ઉજળા સંજોગો જે કાંઈ છે એ ઉજળા સંજોગોની અમલવારી બજારમાં થવા માંડે એને હજી થોડો સમય લાગી શકે છે અને તેથી આપણી પાસેના જે કોઈ સોયાબીન પાકના ઉત્પાદનો છે આ ઉત્પાદનો આપણે અત્યારના દિવસોમાં વેચવાની આપણી જરૂરિયાત હોય તો આપણે વેચીએ, પ્રથમ વાત. બીજી વાત કે સંગ્રહિત રાખવાથી થોડો ઘણો ફાયદો આગામી દિવસોમાં થવાની સંભાવના છે.
થોડો ઘણો અને આગામી દિવસો એટલે કે ઓછામાં ઓછા એકાદ મહિનાની અવશ્ય આપણે રાહ જોવી પડશે. સાથે સાથે આપણે જે કાંઈ સોયાબીનનું ઉત્પાદન સંગ્રહિત રાખવા માંગતા હોઈએ એ ઉત્પાદનના ગુણવત્તાના ધોરણોને અવશ્ય આપણે ધ્યાનમાં રાખીએ. મિત્રો, આજના દિવસે સોયાબીન પાક પેદાશની વર્તમાન પરિસ્થિતિને લઈને સૌ પ્રથમ એપિસોડ આપણી આ ગુજરાતી ચેનલમાં જ્યારે પ્રસ્તુત કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ એપિસોડ પહોંચે. સાથે સાથે પ્રથમ જે માહિતી આપને આપી એ પ્રમાણે આ એપિસોડની નીચેના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીએ છીએ હિન્દી ચેનલની, જ્યાંથી આપને સોયાબીન પાક પરની સંપૂર્ણ વિગત સાથેની નિયમિત ચર્ચાઓ અવશ્ય જોવા મળશે. આ ચેનલ પરથી પણ આપણને આગામી દિવસોમાં જરૂર લાગે તો સમય પ્રમાણે આપણે ફરી વખત કોઈને કોઈ ચર્ચા અવશ્ય કરતા રહીશું. મિત્રો, આજના દિવસે સોયાબીન પાક પેદાશ પર આટલું જ. જય કિસાન, જય ભારત.